મિત્રો, જો બિલ્ડર અને તેની જમીનના ભાગીદારો વચ્ચે કોઈ પણ જાતની તકરાર થાય તો જે મકાન ખરીદનાર હોય એમને દસ્તાવેજ કરતાં રોકી શકાય નહીં અને દસ્તાવેજ આ બિલ્ડર અને તેના સહભાગીદારોએ કરી જ આપવો પડે એવો ચુકાદો ગુજરાત રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી દ્વારા આપવામાં આવ્યો છે. તો આ કેસ શું છે એ હું તમને અત્યારે સમજાવું છું. તો મિત્રો, અત્યારે અમદાવાદમાં એક કેશવ ગેલેક્સી નામની એક સ્કીમ છે. એમાં એવું હતું કે જમીન માલિકોએ એક બિલ્ડર સાથે ડેવલપમેન્ટ કરાર કર્યા હતા અને એમાં એક જે હોમ બાયર છે એમણે ફ્લેટ બુક કરાયો હતો અને એના બાનાખત પણ કરેલો હતો અને પૈસા પણ ચૂકવી દીધેલા હતા. પરંતુ ડેવલપર અને જમીન માલિકો વચ્ચે કોઈ જાતની તકરાર થતાં અંદરો અંદર પૈસા કે કોઈ બાબતે તો દસ્તાવેજ કરી આપતા નહોતા. અંતે લીગલ નોટિસ બધું આપ્યા છતાં કોઈ જ પરિણામ નહીં આવતા જે હોમ બાયર છે એણે રેરામાં પિટિશન કરી હતી અને રેરાએ તમામ લોકોને સાંભળ્યા બાદ એવું ઠરાવ્યું હતું કે ભાઈ, એક વાત બાનાખત થઈ ગયો હોય, પૈસા ચૂકવાઈ ગયા હોય તો પછી બિલ્ડરો વચ્ચે જે અંદરો અંદર ઝઘડો છે એ અસર થવો ના જોઈએ અને જે હોમ બાયર છે એ દસ્તાવેજ કરવા માટે હકદાર છે અને એને દસ્તાવેજ કરી આપવો પડે. આ ચુકાદો બહુ જ મહત્ત્વનો છે, એટલે લાગતા વળગતા તમામને શેર કરજો.